વડોદરામાં સૌથી લાંબો બ્રિજ બનાવ્યા બાદ મુખ્યમંત્રી દ્વારા તેને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. જ્યારથી આ બ્રિજ બન્યો છે ત્યારથી જ આ બ્રિજ વિવાદોમાં સંપડાયેલો જોવા મળે છે. વડોદરા શહેરમાં સૌથી લાંબો બ્રિજ થોડાક સમય પહેલા જ ગુજરાતના મુખ્યમંત્રી દ્વારા ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, પરંતુ આ બ્રિજ પર વારંવાર અકસ્માતની ઘટના બને છે. ગત મોડી રાત્રે અટલ બ્રિજ નીચે ગેંડા સર્કલનો એક રોડ બનાવ્યા પછી બંધ કરાતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. અટલ બ્રિજ નીચે ગેંડા સર્કલનો એક રોડ બનાવ્યા પછી બંધ કરી દેવામાં આવ્યો છે, જેના લીધે ટ્રાફિકની સમસ્યા માથાનો દુખાવો બન્યો છે. એમ્બ્યુલન્સ પણ ફસાઈ જવાની ઘટના બની હજારો લોકો હેરાન થયા છે. કરોડો રૂપિયાના ખર્ચે રોડ બનાવ્યો, બ્રિજ બનાવ્યો, તેમ છતાં રોડ બંધ કરવાનો વારો આવે તો આ ડિઝાઇન કોણે પાસ કરી તેની સામે પગલાં ભરવા જોઈએ અને આ ગંભીર બેદરકારી રાખનાર અધિકારી સામે કાયદેસરના પગલાં ભરવા જોઈએ તેવી અમારી માંગ હતી.
ગેંડા સર્કલનો પાછળનો જે બ્રિજ છે, વચ્ચેનો બ્રિજ બંધ કરી દીધો છે, જેને લીધે આજુબાજુ બે જગ્યા પર ટ્રાફિક જામ થાય છે. તો ટ્રાફિક જ જામ કરો તો તો પછી રસ્તો બનાવ્યો કેમ અને બ્રિજ બનાવ્યો કેમ? અને આવી રીતે ખુલ્લું જ રાખવું છે તો પછી આ ટ્રાફિકો બધા જે જામ થાય છે બે બાજુના, તો એને જવાબદાર કોણ છે?